તારીખ ગત તારીખ દસ બાર બે હજાર પચીસના અમને એક એવી વર્દી મળેલી કે ગોસા ગામની બેટી સીમ વિસ્તાર જે છે ત્યાં સાંજના સાડા પાંચથી પોણા છના ગાળા દરમિયાન એક ખેડૂત નામે ભરત નાથા ઓડેદરા એ પોતાના જે ખેતમજૂર છે એની સાથે સીમમાંથી પરત ગામમાં આવી રહ્યા હતા. આ દરમિયાન કંઈ ધડાકા જેવો કોઈ અવાજ થયો અને એમને કશું એમના મજૂરે જે વાત કરી એ પ્રમાણે એમને એવું લાગ્યું કે પોતાને શોક લાગ્યો અને મરણ ભરતભાઈ નાથાભાઈ ઓડેદરાનું સ્થળ ઉપર જ અવસાન થઈ ગયું. એની બાદ અમે એ બાબતે પોરબંદર પોલીસે તપાસ કરતા એવું જાણવા મળેલું કે સીમનું રખોપું કરવા માટે મોટી મારણ ગામના એક બે શખ્સો જે પોતે સંબંધમાં કાકા ભત્રીજા છે, એકનું નામ છે કાસમ જુમા ખારી અને બીજા છે ઘેલા સાજણ ઉમર. આ બંનેને ગામ લોકોએ જે ખેતરના રખોપા છે એના માટે રાખવામાં આવેલા હતા અને આ જે બંને શખ્સો છે એમણે પોતાની પાસેનું જે દેશી જામગરી બંદૂક હોય એ દેશી જામગરીની બંદૂકમાંથી એક રોજ ભગાડવા માટે ફાયરિંગ કર્યું હોય અને એ ગોળી જે છે એ જે આ મરણ જનાર છે આ કામના ભરતભાઈ નાથાભાઈ ઓડેદરા એમને લાગેલી હોવાની હકીકત અત્યાર સુધીની અમારી તપાસમાં અને આરોપીની પૂછપરછમાં બહાર આવી છે. આ પૈકી એક આરોપી કાસમ જુમા ખારી એને ગઈકાલે રાત્રે અટક કરવામાં આવ્યા છે. બીજા આરોપી જે છે કેલા સાજણ ઉમર એ અત્યારે ફરાર છે. એના માટે પોલીસની ટીમ એમને શોધવા માટે સતત પ્રયત્નશીલ છે. બનાવના કામે આરોપીઓ દ્વારા જે હથિયાર વાપરવામાં આવ્યું છે એ હથિયાર, એની સાથેની જે બુલેટ્સ જે છે એ અને સાધનિક જે ગન પાવડર છે, આ તમામ વસ્તુ પોલીસે કબજે કરી છે.
સાહેબ, પ્રાથમિક કોઈ કારણ?
કારણ એક્ઝેક્ટ આનું શું છે એ બાબતે અત્યારે તપાસ ચાલુ છે. આરોપીના આજે અમે રિમાન્ડ નામદાર કોર્ટમાં માગવાના છીએ. વધારે તપાસ થયેથી હત્યાનો એક્ઝેક્ટ મોટિવ શું છે એ બહાર આવી શકશે.
આની પાછળ કોઈ આરોપીની કોઈ ગુના ઇતિહાસ ખરી, કોઈ કેસ બેસ વગેરે કોઈ?
જી, આરોપી જે છે એ ચોરીના એક ગુનામાં લગભગ સુરેન્દ્રનગર જિલ્લામાંથી નાસ્તા ફરતા આરોપી છે.
સાહેબ, આમ આરોપી છે મૂળ ક્યાંના છે?
આરોપી બંને મૂળ મોટી મારણ ધોરાજીના રહેવાસી છે.
સાહેબ, કોને આ પકડ્યો છે આરોપીને કે કઈ જગ્યાએથી ને આરોપીને કોણ પકડી આવ્યું છે?
સોરી, જ્યારે આ ઘટનાની અમને જાણ થઈ એટલે મહેરબાન એસપી સાહેબની સૂચનાથી એલસીબીની ટીમ સતત આની આરોપીને પકડવા માટે પ્રયત્નશીલ હતી. એ દરમિયાન અમને લિંક બધી ગોઠવતા ગોઠવતા એવું ધ્યાનમાં આવ્યું કે આ લોકો સુરેન્દ્રનગર જિલ્લા ખાતે છુપાયેલા છે અને સુરેન્દ્રનગરના લખતર તાલુકામાંથી આરોપીને એલસીબીની ટીમે પકડેલો છે.